મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી મિત્રો. તો આજે વિડીયો થોડોક મોડો શરૂ કરવાનું છે અને આજે બહાર જવાનું છે. આજ અષાઢી બીજ છે એટલે રામાપીરના દર્શન કરી આવી. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ગૌતમ સ્વામી બે ગયા છે માર વાટે. એમ કે છે થોડોક બ્લોગ ઉતાર લે, પછી આપણે જાવી. હેલો મિત્રો, તો તમને બધાને એક વાત કહું. રીયુએ ટકો કરાયો જો. આજ અષાઢી બીજ હતી ને એટલે બધા ટકો કરાવે. મેં રિયુનો આજ કરાવી નાખ્યો ટકો. જોવો, કમેન્ટમાં કહેજો રિયાંશ કેવો લાગે છે, સારો લાગે છે ટકામાં જ નહીં? મિત્રો, આપણે નીકળી ગયા છે, હવે દર્શન કરવા જાય છે રામાપીરના મંદિરે. અહીંયા કૃષ્ણા બેઠી છે. રિયુ ક્યાં છે? રિયુ અહીંયા તો રિયુ, રિયુ સીયુ કરી દે તો બધાને. આમાં સીયુ કરી દે. આ જોવો તો સિગ્નલમાં ઊભા રહી ગયા, કેટલું બધું ટ્રાફિક છે, છે ને ટ્રાફિક. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ દુખિયાનું દરબાર મંદિર છે રામાપીરનું. તો બધા ટ્રાફિક કેવી છે, બહુ ટ્રાફિક છે. આજ બધા આવે ને, બીચ છે એટલે દર્શન કરવા. ધજા જો કેવી મસ્ત મજાની લહેરાય છે. ટ્રાફિક જો, જગ્યા જો કેવી મસ્ત મજાની છે. રિયો જો અહીંયા આવીને તરત ફુગો પકડી લીધો.
ટેમ્પા બાજુ સમતલ કાઢી આવો, સાઈડમાં કાઢો.
આમ જો ટ્રાફિક તો જો, બધા બધા દર્શન કરવા આવ્યા છે. જો ધજા બહુ મસ્ત મજાની લહેરાય. જગ્યા બહુ મોટી છે, માણા એટલું છે. ગૌતમ તો જોવે છે દર્શનની લાઈન કેટલી લાઈન. રિયુભાઈ જો ફુગેથી રમવા માંડ્યા અહીંયા આવીને તરત. ને કૃષ્ણા જોવે છે ટ્રાફિક બધું. હાલો બધા રામાપીરના દર્શન કરી લઈએ. આમ જો દર્શનની તો લાઈન કરી છે, કેવડી મોટી લાઈન છે. હવે લાઈનમાં ઊભું રહેવું પડશે ને આપણે, પછી દર્શનનો વારો આવશે રામાપીરના દર્શન કરવાનો. આમ જો બધા લાઈન હાલી જાય, તો આવી રીતે બધા લાઈનમાં હાલી જવાનું. અમે લાઈનમાં ઊભા છે, હાલ્યા જાય છે. અમે દર્શન કરીને આવ્યા છીએ બહાર. તમને દર્શન કરવા ગઈ તો બતાવવાનું નહીં, કારણ કે ત્યાં બહુ ટ્રાફિક હતું ને ફોન તો કાઢવા જ નતા દેતા. એટલે પછી બહાર આવીને બ્લોગ શરૂ કર્યો છે. દર્શન કરીને આવી ગયા. ભાઈ જો અહીંયા ગજા ને એવું લેવા મળ્યા છે, રોવે છે કે મારે આવું લેવું છે. ગૌતમ તો લઈ દેશે.
જો બધું હું લેવું માં દીકાન, હું લેવું છે કે?
તો હું લેવું તારે?
તો એ બધું વેણ કરે. આ તો આવું કાંઈક હોય એટલે બધા આવી જાય. નાના છોકરા વેણ કરે તો આપણે લઈ દેવું પડે. રિયાંશભાઈ તો જો એક તો લઈ લીધું છે આવીને તરત. આ લીધી. કૃષ્ણા જો રમવા મળી છે. ગુબ્બારે લે લો ગુબ્બારે. અમે ગજા નથી લેવી, ઓલો લાઈટ વાળો લેવું છે. જો ગજા પાછી મૂકી દીધી. હવે ગૌતમ ઈ લઈ દેશે. હું તમારા બધાને હાઈટના દર્શન કરતા આવી. બાર બીજના ધણી બધાને ખુશ રાખે, સ્વસ્થ રાખે એવી પ્રાર્થના કરી છે મેં બધા તમારા માટે. તને મજા આવે છે? જો જો દાંત કાઢે, જો જો. આવું લેવું હોય તો બધા જગન્નાથજીની યાત્રા નીકળે છે લાઈવ સુરતમાં, જોશો બધા. બહુ જ ટ્રાફિક છે હો આજ તો. જો જગન્નાથજીના દર્શન કરી લ્યો બધા. તો આકાશ એવી ઘડી. કમેન્ટમાં લખતા રહેજો જય જગન્નાથ. તો બધા દર્શન કરી લેજો. ટ્રાફિકના કારણે બહુ હરખું બતાતું નથી. આ રથયાત્રા છે, જોઈ લેજો બધા. જય જગન્નાથ. જો ટ્રાફિક ટ્રાફિક.